જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. સ્વામી વિવેકાનંદ, જેમને આપણે પ્રેરણા સ્ત્રોત તરીકે જાણીએ છીએ. સ્વામી વિવેકાનંદ એ દરેક વયના લોકો માટે, દરેક ઉંમરના લોકો માટે એક પ્રેરણાકારક છે, જેમને પ્રેરણાદાયી આપણને સ્ત્રોતો આપેલા છે. સ્વામી વિવેકાનંદ, જેમનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠમાં થયો હતો, કલકત્તા ખાતે થયો હતો અને જેમનું વાસ્તવિક નામ નરેન્દ્રનાથ દત્ત હતું, જેમણે આપણે સ્વામી વિવેકાનંદ તરીકે જાણીએ છીએ. સ્વામી વિવેકાનંદના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસ હતા. સ્વામી વિવેકાનંદ એક એવા પહેલા આધ્યાત્મિક ગુરુ હતા જેમણે પહેલા એમના પહેલા કોઈ વિદેશ જઈને વેદાંત દર્શનનું વ્યાખ્યાન કરી જ શક્યું ન હતું. સ્વામી વિવેકાનંદ એ પહેલા આધ્યાત્મિક ગુરુ હતા જે પહેલા વિદેશ જઈ અને વેદાંત દર્શનનું વ્યાખ્યાન કરી આવ્યા. વિદેશના લોકોને વેદાંત દર્શનથી ભેટ કરાવી. સ્વામી વિવેકાનંદ, જેમનું વ્યાખ્યાન એક હૃદયને સ્પર્શી જાય એવું છે. એમના વ્યાખ્યાનમાં જે વિશાળતા છે, એમના વ્યાખ્યાનમાં જે ભાવ છે, એ આપણા હૃદયને સ્પર્શી જાય એવો છે. ને એમના જીવનમાં એવી જ રીતે ગૌમાતાનો એવો સુંદર અને દ્રઢ ભાવ છે. જ્યારે એક સમયે એમને વિદેશમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો. પ્રશ્ન શું હતો? પ્રશ્ન આ પ્રકારે પૂછવામાં આવ્યો કે આપના દેશમાં એવું કયું સુંદર પ્રાણી છે? સુંદર પ્રાણી અર્થાત કે એવું કયું સારું પ્રાણી છે જે સૌથી સારું દૂધ આપે છે? સ્વામી વિવેકાનંદે એકાદ ક્ષણ બાદ તરત જ જવાબ આપ્યો કે અમારા દેશમાં ભેંસ છે એ સૌથી સારું દૂધ આપે છે.
ભેંસ નામક પ્રાણી છે જે સૌથી સારું દૂધ આપે છે. ત્યારે બધા વિદેશના પ્રશ્ન પૂછનાર લોકો તો ચકિત રહી ગયા કે કઈ રીતે, અચંભિત તો થાય ને, અને પૂછવા લાગ્યા ફરીથી કે ઓમ તો તમે ગૌમાતા વિશે નારા લગાવતા રહો છો, ગૌમાતા આમ છે, ગૌમાતા મારી માતા છે, ગૌમાતાને અમે આમ સમજીએ છીએ, ગૌમાતાને અમે આમ માનીએ છીએ, શાસ્ત્રોમાં એમનું આમ વાત છે, શાસ્ત્રોમાં આટલા કથન છે, ને અત્યારે તમે કહો છો કે ભેંસનું દૂધ સૌથી સારું, કઈ રીતે, કયા આધાર પર તમે કહો છો? ત્યારે સ્વામી વિવેકાનંદે બહુ સુંદર જવાબ આપ્યો, જે ખરેખર દરેક ગૌભક્તે પોતાના જીવનમાં ગ્રહણ કરવા જેવો છે. સ્વામી વિવેકાનંદે કહ્યું કે આપે મને પૂછ્યું કે આપના દેશનું સારું પ્રાણી કયું છે. પહેલા આપના પ્રશ્ન પર એકવાર આપણે જોઈએ, આપણા આપના પ્રશ્ન પર ધ્યાન દઈએ કે આપે મને પૂછ્યું કે આપના દેશનું પ્રાણી કેવું છે જે સારું દૂધ આપે છે, અને અમે ગૌમાતાની ગણના પ્રાણીઓમાં કરતા જ નથી. બહુ સુંદર જવાબ, હૃદયને સ્પર્શી જાય એવો જવાબ કે અમે તો ગૌમાતાને માતા સમજીએ છીએ, એ તો અમારી માતા છે, અમારી તો શું, એ તો સમસ્ત વિશ્વની માતા છે. અમે તો ગાવો વિશ્વસ્ય માતરહમાં માનીએ છીએ કે ગૌમાતા તો સમસ્ત વિશ્વ નહીં, સમસ્ત જગતની માતા છે, સમસ્ત જીવની માતા છે, સમસ્ત જીવનું પાલન પોષણ કરનારી, હૃષ્ટપૃષ્ટ રાખનારી માતા છે. એક વાત્સલ્ય ભાવ, એક વાત્સલ્ય રૂપ પ્રગટ કરનારી માતા છે. આપણી સગી માતા, આપણને જન્મ દેનાર માતા પણ એક તબક્કા બાદ, એક ઉંમર બાદ આપણને દૂધ આપવાનું, દૂધ પીવડાવવાનું છોડી દે છે. પણ આ ગૌમાતા દરેક ઉંમરના લોકોને પોતાનું અમૃતરૂપી દુગ્ધ પ્રદાન કરી અને દરેકને હૃષ્ટપૃષ્ટ રાખે છે, દરેકના પ્રાણોની રક્ષા કરે છે, દરેક જીવના શરીરમાંથી રોગોનો નાશ કરે છે, દરેક જીવના જીવનમાંથી સકારાત્મકતાને પ્રવેશ કરી અને નકારાત્મકતાને દૂર ભગાડે છે. આ આવી માતા છે અમારી. તો અમે એમને પ્રાણીઓમાં ગણના કરતા જ નથી. પહેલા આપ આપનો પ્રશ્ન ધ્યાન દઈને જોવો. ત્યારે બધા વિદેશના લોકો વિચારમાં રહી ગયા કે આટલી ઉચ્ચ પદવી મનુષ્યોના જીવનમાં, શાસ્ત્રોમાં તો ચલો ઉચ્ચ પદવી ગૌમાતાની બતાવવામાં આવી જ છે, પણ મનુષ્યોના જીવનમાં પણ ગૌમાતાની એટલી ઉચ્ચ પદવી.
મનુષ્યોના જીવનમાં પણ ગૌમાતા પ્રત્યે આવો પ્રેમ ભાવ, આવી લાગણી, આટલું સન્માન, વિદેશના લોકો જોઈને ખૂબ ચકિત રહી ગયા. ત્યારે એ લોકોને આ વાત સમજમાં આવી. ત્યારબાદ કહેવામાં આવે છે કે સ્વામી વિવેકાનંદે આ વ્યાખ્યાન કર્યું ત્યારબાદથી વિદેશના લોકોએ ગૌમાતા પર, આપણા ભારતીય ગૌમાતા પર વધારેમાં વધારે રિસર્ચ શરૂ કરી દીધી, એમના પર ખોજ શરૂ કરી દીધી, એમના પર શોધ નવી નવી શરૂ કરી દીધી કે ગૌમાતાથી જે કંઈ પણ વસ્તુઓ પ્રદાન થાય છે, જે કંઈ પણ તત્વો પ્રદાન થાય છે, એનો કેવો કેવો ઉપયોગ થઈ શકે, કેવો ઉપયોગ કરી શકાય, વૈજ્ઞાનિક રીતે એમના કેટલા કેટલા ફાયદાઓ છે. ત્યારથી રિસર્ચ વધુ શરૂ થઈ ગઈ છે. વિજ્ઞાન પણ ગૌમાતાની ભાવનાઓને, ગૌમાતાના મગજને, ગૌમાતાથી પ્રદાન થયેલા તત્વોને ભલી ભાંતિ જાણવા લાગ્યો છે. અફસોસની વાત એ છે કે જ્યાં સુધી વિજ્ઞાન આ વાતને ન કહે ને કે ગૌમાતામાં આમ નહીં ને આમ સારા પોષક તત્વો છે, ગૌમાતા ખૂબ ભાવવાળા છે, ગૌમાતા આપણી મનોવૃત્તિને જાણે છે, આ બધી વાત વિજ્ઞાન જ્યાં સુધી નહીં કહે ને ત્યાં સુધી આપણે ખરેખર નહીં માનીએ. આપણા શાસ્ત્રો, આપણા ઇતિહાસો, આપણા ગ્રંથો કંઈ પણ કહે, એ વાતને વિજ્ઞાન સિદ્ધ કરવો જોઈએ કે આ વાત સાચી છે, તો જ આપણે માનશું. અત્યારે હાલત એવી થઈ ચૂકી છે. પણ ખરેખર આ વિજ્ઞાન પણ ધર્મની અંદરથી, શાસ્ત્રોની અંદરથી જ બધું શોધી કાઢે છે. જે આપણને વિજ્ઞાન આ વાતને કહે છે કે આજે હાથ ધોવો, આજે હાથ ધોવો, હાથ ધોયા બાદ જ બધું અડો, એ તો આપણા વડીલો આપણને હજારો વર્ષો પહેલાથી કહે છે કે કંઈ પણ કરો હાથ ખાસા કરીને કરો, હાથ ખાસા કરો, હાથ ધોઈને આવો. આપણા વડીલો તો આપણને હજારો વર્ષ પહેલાથી આ વાત કહે છે અને અત્યારે આ વિજ્ઞાન સિદ્ધ કરી બતાવે છે તો આપણને વિજ્ઞાન વધારે વિજ્ઞાન પર વધારે વિશ્વાસ થતો જાય છે. કરવો જોઈએ, ના નથી, આપણા ઇતિહાસને, આપણા ગ્રંથને ન જોઈને વિજ્ઞાન પર જ ભરોસો કરવો એ મૂર્ખતાની વાત છે. આપણે એક ઉદાહરણ લઈએ, નાનું ઉદાહરણ, કે ગૌમાતાનું દૂધ અને ભેંસનું દૂધ એમાં શું તફાવત હોય છે. આપણે આજે તફાવત જોઈએ કે ગૌમાતાના દૂધમાં અને ભેંસના દૂધમાં શું તફાવત છે. ગૌમાતાનું વાછરડું જ્યારે જન્મ લે છે ને, ગૌમાતાનું બાળક જ્યારે જન્મ લે છે ને, ત્યારે એ જન્મ લેતા વેત જ ચારથી પાંચ મિનિટમાં આખી ગૌશાળામાં, આખા વાડામાં ભાગમ દોડ મચાવી દે છે. ચારથી પાંચ મિનિટમાં પોતાના પગ પર ઊભો થઈ જાય છે ગૌમાતાનું બાળક અને ગૌશાળામાં ખૂબ ધમ્મા ચોકડી ખેલ મચાવી દે છે. એ જ જગ્યાએ ભેંસનું બાળક જ્યારે જન્મ લે છે, જ્યારે ભેંસના પાડાનો જન્મ થાય છે, ત્યારે ભેંસના બાળકને પોતાના પગ પર ઊભા થવા માટે ચારથી પાંચ દિવસ લાગે છે. તમે આ જોઈ શકો છો.
કે એમની ગૌમાતાનું દૂધ શક્તિવર્ધક છે કે ભેંસનું દૂધ શક્તિવર્ધક છે, આપણે જોઈ શકીએ છીએ. બીજો તફાવત જોઈએ કે ગૌમાતાનું દૂધ આપણે જ્યારે પીએ છીએ ત્યારે એ એકથી બે કલાકમાં પચી જાય છે અને ખૂબ સરળતાથી પચી જાય છે. એને પચાવવા માટે આપણે કોઈ ખૂબ મહેનત કરવી પડતી નથી. અને જ્યારે ભેંસનું દૂધ પીએ છીએ ત્યારે ભેંસનું દૂધ એટલું ભારી છે કે એને પચવા માટે સાતથી આઠ કલાક લાગે છે. અને ત્યારે લગભગ લોકો ભેંસનું દૂધ પીએ છે પૌષ્ટિક કરીને, પણ ખરેખર પૌષ્ટિકતા ગૌમાતાના પાતળા દૂધમાં છે. આપણે માનીએ છીએ કે ગૌમાતાનું દૂધ પાતળું હોય છે, ભેંસનું જાડું હોય છે, તો ભેંસના દૂધમાં વધારે શક્તિ છે. ના. ત્રીજો તફાવત જોઈએ કે ગૌમાતા જે કોઈ પણ ભોજન ગ્રહણ કરે છે, જે કોઈ પણ ગૌમાતા ભોજનમાં લે છે, એમાંથી બુદ્ધિ તંતુઓ, બુદ્ધિવર્ધક તત્વો વધુ લે છે અને એને ખાવાથી ગૌમાતાના બુદ્ધિ તંતુઓ ખૂબ જલ્દી ઉત્પન્ન થાય છે. અને ગૌમાતાનું દૂધ એટલે જ આપણે પીએ છીએ તો આપણી બુદ્ધિ તેજ બને છે, મગજ શાંત રહે છે, ક્રોધ ઓછો થાય છે, કઈ પરિસ્થિતિમાં કેવી રીતે વર્તવું એ વાતની બુદ્ધિ આવે છે. અને એ જ જગ્યાએ ભેંસ જ્યારે કોઈ પણ ભોજન કરે છે, ભેંસ પણ એ જ ઘાસ ખાય છે જે ગૌમાતા ખાય છે, પણ ભેંસ કેમ કે બુદ્ધિવર્ધક પ્રાણી નથી. ભેંસમાં આ આ વાત વિજ્ઞાન પણ પ્રમાણ આપે છે આ વાતનું કે ભેંસ બુદ્ધિવર્ધક પ્રાણી નથી. એટલે જ્યારે ભેંસ ભોજન ગ્રહણ કરે છે તો એમાંના જે બુદ્ધિવર્ધક તત્વો છે એ લઈ શકતી નથી. એટલે એનું દૂધ પીવાથી આપણને કોઈ પણ એ બુદ્ધિ તેજ થાય એ પ્રકારના ફાયદાઓ થતા નથી. ત્યારબાદ આપણે ચોથો તફાવત જોઈએ કે જ્યારે ગૌમાતાનું વાછરડું સવારે ગૌમાતાનું દૂધ પી અને ચરાવવા વયું ગયું અને જ્યારે શામમાં જ્યારે સાંજે પાછું આવે છે, જ્યારે સાંજના સમયે પાછું આવે છે ત્યારે એ દૂરથી ઊભું રહી જોઈ લે છે કે આટલી ગૌમાતાઓ, વીસ, પચીસ, ચાલીસ, સો, બસો, હજારો ગૌમાતાઓમાંથી એ મારી માતા એ જ છે એમ કરીને ઓળખી લે છે અને દોડતું દોડતું સીધું પોતાની માતા પાસે જાય અને માતાને ચાટવા લાગે છે, વહાલ કરવા લાગે છે. એ એમની બુદ્ધિ કે એમને પોતાની માતાને શોધવા માટે પણ બુદ્ધિ લગાવવી પડતી નથી, આ એમની બુદ્ધિ છે. પણ જ્યારે ભેંસનું બાળક મેં એને એકલા ચરાવવા મોકલી દો અને જ્યારે પાછું આવે ત્યારે પોતાની માતાને પહેલા તો શોધે છે. ચાર ભેંસથી માર ખાય છે, ચાર ભેંસની લાત ખાય છે, ત્યારે પાંચમી એને ખબર પડે કે આ મારી માતા છે. એટલું બુદ્ધિનું સ્તર કમજોર હોય છે.
કે એમને એટલી પણ બુદ્ધિ નથી, સવારે મેં કોનું દૂધ પીધું અને અત્યારે મારી માતા કોણ છે એમને એટલું પણ યાદ નથી. તો આપણે વિચાર કરી શકીએ છીએ કે એમનું દૂધ પીને આપણે કયા માર્ગ પર ચાલી રહ્યા છીએ. એમ તો ઘણા તફાવતો છે કે આપણે જોઈએ કે ગૌમાતાના દૂધમાં સત્તાણું ટકાથી પણ વધારે પ્રોટીન, વધારે વિટામિન ને વધારે પોષક પોષક તત્વો રહેલા છે. અને જ્યારે ભેંસના દૂધમાં આપણને કોઈ પણ એવા પ્રકારના પોષક તત્વો જોવા મળતા નથી જે આપણા શરીરને હૃષ્ટપૃષ્ટ બનાવે છે. ગૌમાતાનું દૂધ સ્ફૂર્તિવાન છે. ગૌમાતાનું દૂધ પીતા વેત આપણામાં એક અલગ જ સ્ફૂર્તિનું પ્રાગટ્ય થાય છે, એક અલગ જ સ્ફૂર્તિ ઉત્પન્ન થાય છે. આ જ વાત સ્વામી વિવેકાનંદ આપણને સમજાવે છે કે ગૌમાતાને પ્રાણી ન સમજીને માતા સમજો કે એ તો આપણી માતા છે, આપણું પાલન પોષણ કરનારી, આપણને પ્રાણ દેનારી આપણી માતા છે. જેટલી આપણી માતા આપણું વિચાર ન કરી શકે, આપણી મનોવૃત્તિ ન જાણી શકે, એટલું ગૌમાતા આપણા વિશે વિચાર કરી આપણી મનોવૃત્તિ જાણી ને આપણને આપણી દરેક મનોકામના પૂર્ણ કરી અને આપણને પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. ગૌમાતાની ભાવના, એમની પીડા સમજવાનો પ્રયાસ અવશ્ય કરવો જોઈએ. તો આ જ રીતે ગૌમાતાનું દૂધ સૌથી બળવર્ધક, લાભવર્ધક, પોષણવર્ધક અને સ્ફૂર્તિવાન છે. એમનું દૂધ પીવાથી દરેક પ્રકારથી ફાયદા જ ફાયદા થાય છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.